ચાલો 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 ગુંદલાવમાં આવી ગયો છે આનંદ મેળો 2024. વલસાડના ગુંદલાવ હેલિપેડ મેદાન ખાતે NDP ગ્રુપ ગુંદલાવ ગ્રામ પંચાયત સરપંચ નીતિન પટેલ દ્વારા આયોજિત આનંદ મેળામાં પધારવા આપ સર્વને હાર્દિક આમંત્રણ છે. ક્રિસમસ પર્વ અને આવનાર નવા વર્ષને ધ્યાને રાખી તારીખ 25 ડિસેમ્બરથી આગામી તારીખ 10 જાન્યુઆરી 2025 સુધી ગુંદલાવ હેલિપેડ મેદાને યોજાશે આનંદ મેળો. આ આનંદ મેળાની અંદર બાળકો માટે અવનવા રમતગમતના સાધનો, વિવિધ ચકડોળ રાઇડો, જંગલ બુક થીમ પર અનેક સેલ્ફી ઝોન, લાઈવ ડીજે શો સાથે લાઈવ લેઝર શોનું પણ આનંદ મેળામાં આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ આનંદ મેળાનો લાભ લેવા તમામ વલસાડવાસીઓને પધારવા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
નમસ્કાર મિત્રો, હું ગુંદલાવ સરપંચ નીતિન પટેલ, NDP ગ્રુપ દ્વારા આયોજિત આનંદ મેળો હેલિપેડ મેદાનની બાજુમાં વધારવા માટે સૌને હું આમંત્રિત કરું છું. આ આનંદ મેળો 25/12/2024થી 10/1/2025 સુધી છે અને આ આનંદ મેળામાં અવનવી રાઇડ્સો, અવનવા ચકડોળો, છોકરાઓ માટે રમતગમતના સાધનો તથા સેલ્ફી ઝોનો અને સર્કસો તેમજ અનેક જાતની વેરાયટીઓ છે અને ડીજે શો અને લેઝર લાઇટના પણ શો છે, જે દરેક જોવાલાયક છે અને દરેક આ વલસાડ તાલુકા તેમજ વલસાડ શહેરના લોકો આવે અને આ આનંદ મેળાની મજા માણે એ માટે સૌને હું આમંત્રિત કરું છું.